પૂછે થાર ક્યાં તમારી?
થાર કેટલાની એવરેજ દે, લેવાય ના લેવાય એ પૂછો મને. વિશુભાઈ ને એડ કરો. વિશુભાઈ આવ્યા છે? જોવા દ્યો. નહીં, વિશુભાઈ નથી આવ્યા. આવો દેવાય તાતાભાઈ. સોરી દેવતભાઈ, તેથી મેં છે ને તમારો વિડીયો કોલ ના ઉપાડ્યો. હું ચાલુ ગાડી હતો, મેં કીધું એટલું આડાવડું થઈ જાય એટલા માટે. આવો એસકે ભાઈ.
ભાઈ, આ લાઈવ માં છે ને એટલે બધા મૂવી જોવા આવશે પુષ્પા 2.
તો મહિનોથી બુકિંગ કરવું જોઈએ આખું.
વારા પરથી વારો લાઈન માં ઉભવાનું.
પુષ્પા 2 લગભગ હવે કેટલા દિવસ સુધી છે? પછી નીકળી જવાનું છે ને? 20 તારીખ સુધી છે.
બહુ સારું હે બધે એમ કે, મારાથી તો નથી જવાનું જોવા.
20 તારીખ સુધી કહે છે, પછી બદલી જા.
જરૂર નથી આવતા.
ભરતભાઈ ભાભી મળ્યા હતા, મત લ્યા લ્યા. હું લખ્યું ભાઈ કે ખબર નથી.
કાલે જાય જોવા, ચાલો હાલો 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 જાય ભાભી. હવે ભરતભાઈ ના કેજો, હું અહીં બાજુમાં છું, મને ફોન કરજો, હું આવી જાય.
વાહ વાહ, જામનગર જો આપડે લક્ષ્મીબેન ને નજીક પડે છે.
ભાભી ભરતભાઈ તો નહીં ગયો, હું કહી દઉં કઈ કામ હોય તો મને ફોન કરજો.
ભાભી કયા ગામના છે? ભાભી છે આપડે દુબઈના. ભરતભાઈ નો કેટલો ભાવ છે? ભરતભાઈ નો ભાવ કઈ નથી યાર, 500 રૂપિયા કિલો, એટલે 60 કિલો છે, કરી લ્યો હિસાબ.
ટિકિટ ભરતભાઈ તરફથી, ઈ તો એમ જ હોય ને.
તો ટિકિટ તો મારે પાર્ટી હું આપતો હોઉં તો મારા તરફથી જ હોય ને. કાલે બધા પહોંચી જજો ડીકે હોલ.
પોતપોતાના પૈસા એમ કહી દો.
કેમ છો?
ભાઈ આ કાલે હાજર બધે પૂગી જાય હો, ખર્ચો આવી પડશે.
હા, ન્યા જઈને બધા લાઈવ કરજો એમ કે ભરત આહિર આંદોલન ઉપાડો, આંદોલન.
લે, હગાઈ થઈ પણ પાર્ટી ના દીધી એને કઈ.
હા, એનું આંદોલન કરો. નિશાબેન ને આવે કે હાલો પાકું હોય કે.
હાલો પાકું. નિશાબેન, આપડે બધાને ભેગું થઈને આંદોલન કરવાનું જ છે. સાચે એક દિવસ પ્લાન કરો ભરતભાઈ અને ધવલભાઈ. હાલો, તમારે બેન પ્લાન કરવાનો છે તમારે ભરતભાઈ.
કેવાનું?
આ મૂવી જોવાનો.
કરશું કંઈક વિચારશું, ટાઈમ મળે તો.
300 રૂપિયા ટિકિટ છે, હવે લઈ જાવ ને યાર, આવું શું કરો? 300 રૂપિયા થોડી ટિકિટ હોય ગાંડા.
હાલો રેડી છે ઈ કે નિશાબેન કે.
ઓકે, મોઢું બતાવો. મોઢું ભાઈ બતાવો એવું નથી અત્યારે.
બોલો સુરેશભાઈ ચાવડા.
ભાઈ હવે પૈસા ભેગા કરવા પડે હવે આપણે સંસ્કારી માણસ. બરાબર, સાચું છે સતીશભાઈ તમારું. વોટ ફોર વરના. હા યાર, વરના વાળું કઈક કરવું જોઈએ. તમારું ફેસ તો બતાવો. એમાં એવું છે, હું અંધારાનો બેઠો છું. બિગ ફેન, ઓહો.
હાલો બાર, કઈ બાજુ બાર ક્યાં જઈએ પ્રશાંતભાઈ? લક્ષ્મી ભાભી, ધવલભાઈ ને તો બોલવા દ્યો. બોલે તો થાય ને.
નિશાબેન, હવે મેરેજ ને મેરેજ હવે જોવાય શું થાય.
એ બોલતા જ નથી કઈ.
ભરતભાઈ, તમારા લગ્ન કેદી છે? હા, લગ્ન તો છે, વિવાહ તો થઈ ગયા, લગ્ન છે.
આપણે આમાં બહુ આવડે ને દેશી માણસ રહ્યા આવ.
ઓકે, કઈ વાંધો નહીં. હાલો, મસ્ત મજાનું જમી લઈ. હાલો બેન, આવજો લક્ષ્મીબેન.
ભલે હાલો ભાઈ, મારે જમવું.